અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર. રજૂઆત જયેશ રાવલ અને મનોજ સોની.
નમસ્કાર, હું જયેશ રાવલ. આજના કચ્છ મિત્રની હેડલાઇન્સ જોઈએ તો 6 કોલમની આખા પાનાની હેડલાઇન છે, નેપાળમાં ભૂકંપના 2 આંચકા, ઉત્તર ભારત હચમચ્યું. નેપાળમાં 5.3 અને 6.3ના બે શક્તિશાળી ધરતીકંપથી 2ને ઈજા. દિલ્હી, એનસીઆર, યુપી, હરિયાણા, જયપુરમાં ભય, લોકો ઘરની બહાર દોડી આવ્યા. પાડોશી નેપાળમાં કેન્દ્રબિંદુ ધરાવતા બે શક્તિશાળી ધરતીકંપના પગલે ભારતમાં દિલ્હી સહિતના રાજ્યોની ધરા હચમચી ઉઠતા ભયભીત લોકો ઓફિસમાંથી, ઘરમાંથી રસ્તે દોડી આવ્યા હતા.
હું સ્મિતા રાણા. ગુજરાત સમાચારની આજની હેડલાઇન્સની વાત કરીએ તો કેનેડાના 41 રાજદ્વારીઓને ભારત છોડવા અલ્ટિમેટમ. ભારતે કડક વલણ અપનાવતા કેનેડા સાથેના રાજદ્વારી સંબંધો વધુ વકર્યા. ભારતમાં કેનેડાના આ રાજદ્વારીઓને અપાયેલું રાજકીય સંરક્ષણ 10 ઓક્ટોબર પછી પાછું ખેંચી લેવાશે.
હું કેવિન સોની. ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની આજે 166મી જન્મ જયંતિ છે, ત્યારે કચ્છ ભાસ્કરે આજે મુખ્ય હેડલાઇન્સ આપેલ છે કે ઇન્ડિયા હાઉસમાં મસ્કામાં 20 કરોડના ખર્ચે ડિજિટલ મ્યુઝિયમ નિર્માણ પામે છે. ક્રાંતિતીર્થ હાલ એક મહિનાથી બંધ. વીરાંજલિ ગેલેરી અને અલગ અલગ 150 તૈલચિત્ર ઉતારી હવે 25 મોટી એલઈડી ટીવી ફિટ કરાઈ.
સંદેશમાં અહેવાલ છપાયો છે કે કચ્છી ચણિયાચોળીની માત્ર કચ્છમાં જ નહીં, બહાર પણ એટલી જ માંગ છે. મહારાષ્ટ્ર, સુરત, વડોદરા, અમદાવાદ, પૂના, નાસિકમાં કચ્છી ચણિયાચોળીની સૌથી વધુ ડિમાન્ડ જોવા મળી. ખેલૈયાઓમાં ઘેરવાળી, મશરૂ, અજરખ પ્રિન્ટ, પટોળા, બાટિક, મિરરવર્ક જેવી ચણિયાચોળીનો ટ્રેન્ડ શરૂ થયો છે.
નમસ્કાર, હું કલ્પના શાહ. સોશિયલ મીડિયામાં ચર્ચાતી એક સુખદ આશ્ચર્ય આપતી ઘટના વિશે વાત કરીએ. ગણેશ વિસર્જન દરમિયાન દરિયામાં ડૂબેલ 14 વર્ષીય બાળકનો ચમત્કારિક બચાવ. ડુમસના દરિયા કિનારે પાણીના વહેણમાં વહી ગયેલો કિશોર ગણેશજીની મૂર્તિના કાર્ડબોર્ડને આધારે તણાતો 22 કિલોમીટર દૂર નવસારી બંદરે પહોંચી માછીમારની જાળમાં ફસાયો, જેની જાણ નવસારી પોલીસને થતાં બાળકને 24 કલાક બાદ મોતના મુખમાંથી બહાર કાઢી સારવાર અપાઈ. બાળક સંપૂર્ણ સ્વસ્થ.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર. રજૂઆત જયેશ રાવલ અને મનોજ સોની.